સુરતના ઉદના વિસ્તારના અમૃતનગરમાં છેલ્લા ચાર મહિનાથી દૂષિત પીવાનું પાણી આવતા રહીશો ઉઠ્યા છે અનેક વખત રજૂઆત છતાં કોઈ કામગીરી ન કરવામાં આવતા રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે સુરતના ઉદના વિસ્તારમાં અમૃતનગરમાં છેલ્લા ચાર મહિનાથી આવતા દૂષિત પાણીથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે લાલ પીળા અને ભૂરા રંગનું પાણી આવતા લોકો પરેશાન થઈ ગયા છે સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ પાણી એટલું દુર્ગંધ મારતું હોય છે કે અમે તેને ઘરમાં નથી રાખી શકતા તો કેવી રીતે પી શકીએ તો બીજી તરફ વારંવાર રજૂઆત કરવા છતાં દૂષિત પાણી અંગે તંત્ર દ્વારા કોઈ પગલા લેવામાં ન આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે સ્થાનિક રહેવાસી સવિતાબેને જણાવ્યું કે અમારી ઉંમર વધી ગઈ છે આજે ઘરમાં પાણી આવે છે તે ખૂબ જ દૂષિત અને કલરયુક્ત આવે છે જેના કારણે અમે તેને પી શકતા નથી અને ઘરમાં પણ રાખી શકતા નથી કારણ કે દુર્ગંધ પણ ખૂબ જ મારે છે આવા પાણીથી જો નાહીએ તો અમને સ્કિનની એલર્જી પણ થઈ શકે છે ગૌતમ તુલસીદાસ બીચલે અમને અમને ડેલી સવારમાં પાણી ગંદુ આવે છે જે આજથી પંદર દિવસથી મહિનો થઈ ગયો છે જે નવી લાઈન એમ કહેતા હતા કે જૂની લાઈનમાં નહીં આવશે પણ નવી લાઈન નાખ્યા પછીઓ પાણીની પાછું એ જ પ્રોબ્લેમ આવે છે ડેલી ગંદુ પાણી ગટરિયું ને કેમિકલયુક્ત પાણી આવે છે જેનાથી છોકરાઓને સ્કીનની પ્રોબ્લમ ને અમને પણ હેલ્થ ઇશ્યુ આવે છે કે અમારે પાણી પીવું કેવી રીતે અમારે પછી છેલ્લા ક્લોરીનના પાણીના બોટલો મંગાવીને અમારે પાણી પીવું પડે છે જે અમારે પૈસા ખર્ચવા પડે છે તો આજે અમે આ એસએમસીને બધા ટેક્સ પે કરીએ છીએ તેનો શું મતલબ અને બીજી આજુબાજુ જે બધી છે મિલો છે જે દર્શન ડાઇંગ છે અહીંયા અમારા રામકૃષ્ણમાં ભાઈ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી છે ત્યાં બધી તપેલા ડાઇંગો અને આ બધી જે છે તેમાં કહેવામાં આવે છે કે અમે સીલ મારી દીધું છે પણ સીલ માર્યા પછી એવું પાણી કેવી રીતે આવે છે કે અંદર કાને ચાલે છે બધી મીલો એના લીધે આ બધું પાણી આવે છે તો આનું અમને નિરાકરણ લાવવા સાઉથ ઝોનને અમારી રિક્વેસ્ટ છે ને અમારા પાર્કે સોમનાથભાઈ ધારાસભ્ય બધા ઊભા છે તે અમને સપોર્ટ આપે છે કે તમે આની માટે લડો એની માટે અમે ઊભા છે તો અમને પ્લીઝ આની માટે સગવડ કરી આપો

કોઈ વાર લાલ આવે કોઈ વાર ભૂરું આવે કોઈ વાર સફેદ આવે કોઈ વાર કાળું આવે તો એકદમ કાળું પણ આવે છે હવે કેવી રીતે અમારે એક સાહેબ અમારે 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 માટે તો છે છે અમે ગરીબ માણસ પાણી હોય રોજ સવારે વીસ રૂપિયાનો બાટલો કેવી રીતે લેવાનો અમે ગરીબ માણસ છે કેમ એ પૈસા અમારે કાઠી લાવવાના જરા પણ પીવાલાયક કે વાપરવાલાયક પાણી નથી આવતું પાણીમાં નહીએ છે તો પણ એલર્જી જેવું લાગે છે કપડા ધોઈએ તો કપડા પણ વાસ મારે છે પછી અમારા પાણી કેવી રીતે વાપરવાનું સ્થાનિક રહેવાસી સોનુબેને કહ્યું કે અમે ઘરમાં પાણીનો સંગ્રહ કરી શકતા નથી કારણ કે આ પાણી ખૂબ જ દુર્ગંધ મારે છે અને એવું પાણી જો અમે ઘરમાં રાખીએ તો તેને પી શકીએ તેમ પણ નથી જેથી તેનો ઉપયોગ પણ અમે કરી શકતા નથી જ્યારથી અમૃતનગરની અંદર નવી પાણીની લાઈન નાખી છે ત્યારથી આ દૂષિત પાણીનો પ્રશ્ન ઊભો થયો છે

હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારું ભલામણ સાથે આપણે અમે જે અરજી કરી હતી અને હું સતત ત્રણ વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક એન્જિનિયર સુજલ પ્રજાપતિ એની સામે હર હંમેશું અવાજ ઉઠાવતો આવ્યો છું પરંતુ એ કાર્યપાલક ઇન્જિનિયરે જે અલગ અલગ ઝોનની ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી અને એની સામે પાણીની લાઈન નવી શરદી નાખવાની છે ગટરની લાઈન નવી સરી નાખવાની છે અમે પંચાવન સોસાયટી એવી રીતે મૂકી હતી પંચાવનમાંથી દસ સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને ગટરનો મેન્ટેનન્સ થયો હવે જે પિસ્તાલીસ સોસાયટી બાકી છે હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે હવે ગટર લાઈનની જે વાત છે ગટર લાઈન નવેસરથી નાખવા માટેની વાત છે એમને અમને ભાઈ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો એ કન્સલ્ટન્ટ રિપોર્ટ આવું બોલે છે ભાઈ ગટર લાઈન બદલવાની આવશે આ ગટરો ત્રીસ વર્ષ જૂની છે તો બાજુના ઝોનમાં સેન્ટ્રલ ઝોન હોય કે લિંબાઈ ઝોનમાં એની અંદર નવેસરથી આરસીસી સી રસ્તા ત્યારે ગટર લાઈન નવી નાખાશે તો આ કેવી રીતે મતલબ એવડી પોલિસી છે અને એના કન્સર્ટન્ટ અલગ અલગ કેવી રીતે હોઈ શકે છે તો આ ખાલી ને ખાલી આ સુજલ પ્રજાપતિની મનમાની હતી એટલા માટે હું રજૂઆત કરી છે અને અહીંયા જે અલગ અલગ સોસાયટીની અંદર મારા વિસ્તારમાં જે કલરનું પાણી આવી રહ્યું છે ગટરીઓ પાણી આવી રહ્યું છે અમારા જે મતદારો છે એ ત્રાહીબ છે હું આંદોલન કે મારા સ્વાર્થ માટે નથી કરતો મારા સ્વાર્થ માટે હું સોસાયટી સોસાયટી ભરતો નથી પરંતુ અમે ધારાસભ્ય સાથે બરાબર આપણા ધારાસભ્ય આપણા આગને આ કાર્યક્રમ અંતર્ગત અમે જવરે એમની સાથે ફરતા હોય લોકો અમને સામે અમારી આક્રોશ કરે છે અમને મતલબ ગંભીરતાથી ફરિયાદ કરે છે અને સવારે સાડા છ વાગે જ્યારે પાણી આવે છે ત્યારથી જ લોકો મતલબ અમારી બુમાબૂમ કરીને અમને ફોન કરે છે સુરતી ગાળો આપે છે તો અમે ક્યાંક બેલેન્સ થઈ અમને બેલેન્સ થવું પડે છે અમારો આક્રોશને કોઈ ધ્યાને લેતો નથી એટલે હું આ ગંભીરતાથી રજૂઆત કરે છે આવા અધિકારી સામે સખ્તમાં સખ્ત પગલાં લેવાય આ અલગ અલગ નીતિ કેમ એની પણ તપાસ થાય સમસ્યા માટે લડવું પડશે ઉદના કાર્યપાલક ઇજનેરે જણાવ્યું કે હજુ સુધી અમારી પાસે કોઈ પણ પ્રકારની ફરિયાદ આવી નથી પરંતુ જે અમૃતનગરની વાત કરવામાં આવે છે ત્યાં તાત્કાલિક અમારી ટીમ મોકલી છે